અંકલેશ્વરમાં દારૂ આપવા આવેલા નંદુરબાર મહારાષ્ટ્રના બે ખેપિયા ઝડપાઈ જવા પામ્યા હતા. ઇંગ્લિશ દારૂની વિવિધ બ્રાન્ડની દારૂ તોતેર બોટલ મળી છપ્પન હજાર ઉપરાંતનો દારૂ મળી આવ્યો હતો અને છાસઠ હજારનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો. દારૂ આપનાર અને મંગાવનાર વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. અંદાડા ગામે મહિલા બુટલેગરના ઘરમાં દારૂનો જથ્થો મળી આવ્યો હતો. Ankleshwar B division P I V U ગડરિયાના માર્ગદર્શન હેઠળ દારૂ જુગારની બદી અટકાવવા માટે પેટ્રોલિંગમાં નીકળેલી પોલીસ ટીમને ચોક્કસ માહિતી મળી હતી કે જીઆઈડીસી બસ ડેપોમાં બે ઇસમો મોટા બેગમાં ઇંગ્લિશ દારૂ લઈ આવી રહ્યા છે. જે માહિતીના આધારે પોલીસે સર્ચ કરતા નંદુરબારના સુરેશ મદન પવાર અને આયુષ રાજેશ તિલાંગેને અટકાવી તેની બેગોની તલાશી લેતા અંદરથી ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલના બિયરનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ત્વરિત અસરથી કુલ તોતેર બોટલ દારૂનો જથ્થો કિંમત રૂપિયા છપ્પન હજાર છસો ચાલીસ તેમજ બંને પાસેથી બે મોબાઈલ મળી છાસઠ હજાર છસો ચાલીસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ તેમની પૂછપરછમાં દારૂનો જથ્થો નંદુરબારના જીતુ ઉર્ફે ચીકુ સિંધીએ ભરી આપ્યો હતો અને અંકલેશ્વર આવ્યા બાદ રામ નામના ઈસમને આપવાનો હોવાનું જણાવ્યું હતું. જે આધારે પોલીસે બંનેને વોન્ટેડ જાહેર કર્યા હતા. જ્યારે નંદુરબારના સુરેશ મદન પવાર અને આયુષ રાજેશ તિલાંગેની ધરપકડ કરી તેમની વધુ પૂછપરછ શરૂ કરી હતી. આ ઉપરાંત બી ડિવિઝન પોલીસે અંદાડાના મોટા ફળિયામાં પણ કાજલ જયેશ ઉર્ફે કિશન વસાવા ઘરે દરોડા પાડતા ઘરમાંથી એકસો એંસી એમએલની ઇંગ્લિશ દારૂની સત્તર બોટલ કિંમત રૂપિયા બે હજાર સાતસો પચાસ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે તેની ધરપકડ કરી હતી. જ્યારે તેની પૂછપરછમાં દારૂનો જથ્થો રાધા મહેન્દ્ર વાઘેલાએ આપી ગયા હોવાની કબૂલાત કરતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કરી તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા.